iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
નાની બારા અને મોટીબારા આ બે ગામોને સુખસર તાલુકામાં સમાવેશ કરતા ગ્રામજનો દ્વારા વિરોધ નોંધાવી તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ બંને ગામોને ફતેપુરા તાલુકામાં જ રાખવા ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જાણવા મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના ફતેપુરા તાલુકાનું વિભાજન કરી અને સુખસરને નવીન તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે ફતેપુરા તાલુકામાંથી મોટીબારા અને નાની બારા આ બે ગામોને સુખસર તાલુકામાં સમાવેશ કરતા ગ્રામજનોએ બે ગામોને ફતેપુરા તાલુકામાં જ રાખવા માટેની માંગ સાથે વિરોધ નોંધાવી ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી અને ફતેપુરા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બે ગામોને ફતેપુરા તાલુકામાં સમાવેશ કરવામાં નહીં આવે તો રસ્તો રોકો આંદોલન કરવામાં આવશે અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેવી બે ગામના ગ્રામજનોએ એકઠા થઈ વિરોધ નોંધાવી ચીમકી ઉચ્ચારી હતી. બાદમાં જણાવ્યું હતું કે મોટી બારા અને નાની બારા ફતેપુરા તાલુકાથી નજીકમાં જ આવેલું છે અને ઝાલોદ ફતેપુરા મુખ્ય રસ્તા પર આવેલું હોવાથી આ ગામના નાગરિકોને પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા માટે તેમજ ધંધા રોજગાર માટે ફતેપુરા જઈ શકાય તેમ હોવાથી આ બંને ગામોને ફતેપુરા તાલુકામાં જ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
શ્રીને વિનંતી છે કે ફતેપુરા તાલુકાને અંદરથી વિભાજન થતાં મોટીબારા નાનીબારા ગામ સુખસર ગામની અંદરમાં સામેલ થયું છે તાલુકાની અંદરમાં. તો અમારી ગ્રામજનોની, બે ગામોમાં જનોની વિનંતી છે કે અમારું ગામ ઢઢેલા પંચાયતની અંદરમાં સામેલ રહે એવી અમારી નમ્ર વિનંતી છે, કારણ કે ફતેપુરા તાલુકાની અંદર રહે અને સુખસર વિભાગમાં જવામાં જંગલ વિસ્તાર થોડો આવે છે, તો ત્યાં અડચણરૂપ બને એવી શક્યતા છે. ਇਸ કારણે અમારે ફતેપુરા તાલુકાની અંદરમાં સામેલ રહેવું છે.
આથી અમે આજ રોજ નાની બારા અને મોટી બારા ગ્રામજનો તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે અમારે તાલુકાનું જે નવું વિભાજન થયું છે એમાં નાની બારા મોટી બારા ગામને સુખસર વિસ્તારમાં મોકલવામાં આવ્યું છે, તો અમારે ત્યાં જવા આવવામાં બી તકલીફ પડે છે અને ફતેપુરાની અંદરમાં અમારે આવવા માટે મિનિમમ 9 કિલોમીટરનું અંતર છે, સુખસર જવા માટે અમારે 11 કિલોમીટરનું અંતર છે. તો અમારી માંગ એવી છે કે અમને ફતેપુરામાં જ રાખવામાં આવે.
આપણું નામ?
રાજેશભાઈ કલાસવા.